મિત્રો ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં ફરી એકવાર તમારું સ્વાગત છે મિત્રો આજે અમે તમને જણાવીશું કે કઈ એવી કઈ પાંચ વસ્તુઓ છે જેને માતા લક્ષ્મી ઘરની બહાર આપવાની મનાઈ કરે છે જો કોઈ સ્ત્રી કે પુરુષ પોતાના ઘરમાંથી આ વસ્તુઓ બીજાને આપે છે તો તે ઘરમાં ભયંકર ગરીબી અને દરિદ્રતા આવે છે અને આવા ઘરમાંથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા માટે દૂર થઈ જાય છે

તેનું ઘર દેવી લક્ષ્મીની કૃપાથી હંમેશા ખુશીઓથી ભરેલું રહે છે મિત્રો તમને વિનંતી છે કે આ વાર્તાને પૂરેપૂરું સાંભળવું જોઈએ કારણ કે અધૂરું જ્ઞાન ક્યારે ફાયદાકારક નથી હોતું મિત્રો આ વાર્તા પ્રાચીન સમયની છે જ્યારે મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું તે શહેરમાં સુકન્યા નામની સ્ત્રી તેના પતિ અને સાસુ સાથે રહેતી હતી સુકન્યા એક સમર્પિત સ્ત્રી હતી સત્ય અને ધર્મનું પાલન કરવા હંમેશા તૈયાર રહેતી અને ઘરના કામમાં કુશળ હતી સુકન્યાનો સ્વભાવ ખૂબ જ દયાળુ હતો તે કોઈને ચિંતિત જોઈ શકતી નહોતી અને ક્યારે કોઈને નુકસાન પહોંચાડતી પણ નહોતી સરળ સ્વભાવની સુકન્યા તમામ ગુણોથી સંપન્ન હતી અને હંમેશા બીજાઓને પ્રેમ કરતી હતી સુકન્યાના પતિનું નામ મોહન હતું જે એક વેપારી હતા તેની પાસે અનાજની દુકાન હતી જ્યાં તે લોકોને જરૂરી વસ્તુઓ વેચતો અને તે પૈસા પોતાના ઘર ચલાવવા માટે વાપરતો તેમનો ધંધો સમગ્ર મધ્યપ્રદેશમાં ફેલાયેલો હતો તે પ્રખ્યાત હતો અને બધા નગરના રાજા તેમને ખૂબ માન આપતા સુકન્યા તેના પતિને ખૂબ જ પ્રેમ કરતી હતી અને તેના પતિને ભગવાન માનીને તેની સેવા કરતી હતી

સુકન્યાએ ક્યારે કોઈનો અનાદર કર્યો નથી તે બધા સાથે મધુર અવાજમાં વાત કરતી અને લોકો તેને જોઈને કહેતા કે તે દેવી લક્ષ્મી જેવા ગુણોવાળી સ્ત્રી છે સુકન્યાએ સંપૂર્ણ નિષ્ઠા સાથે તેના પરિવારની સંભાળ લીધી અને દરેકને માન આપ્યું તેણી કોઈની સાથે ઝઘડતી ન હતી અને દરેકની વાત સાંભળતી હતી તે તેના પતિના આદેશ મુજબ કામ કરતી હતી એવું કહેવાય છે કે જે સ્ત્રીમાં સાચા ગુણો હોય છે તે ક્યારેય કોઈનું નુકસાન નથી ઈચ્છતી અને દરેકનું સન્માન કરે છે સુકન્યા દાનમાં પણ આગળ હતી જે કોઈ ભિખારીના દરવાજે આવતો તેણે દાન અને દક્ષિણા આપ્યા વિના પાછો મોકલ્યો નહીં તેના દરવાજેથી કોઈ ખાલી હાથે પાછું ન ગયું જે પણ ભૂખ્યો આવે તેને પેટ ભરીને ભોજન આપીને જ વિદાય આપતી સુકન્યાના દરવાજે આવેલા તમામ ભિખારીઓ ખૂબ જ ખુશ હતા તેઓ ખુશ થયા અને તેણીને આશીર્વાદ આપતા તેણીએ માત્ર જરૂરિયાતને જ મદદ કરી ન હતી પરંતુ તેના પડોશીઓની પણ સંપૂર્ણ કાળજી પીર્વક ધ્યાન રાખતી હતી તે તેના પડોશમાં રહેતા ગરીબ અને નાખુશ લોકોને નિયમિતપણે ભોજન આપતી હતી પાડોશીઓને જે પણ વસ્તુઓની જરૂરત પડતી તે વસ્તુઓ કોઈ પણ સંકોચ વિના આપતી હતી તેથી જ તેના પડોશીઓ પર તેણીને ખૂબ માન આપતા હતા તેઓ કહેતા કે આ સુભદ્રા તો સાક્ષાત દેવી છે જાણે માતા અન્નપૂર્ણાએ સુભદ્રાના રૂપમાં જન્મ લીધો હોય જ્યારે લોકો સુકન્યાના વખાણ કરતા હતા તેથી તેના વિશે માત્ર સારી વાતો જ કહેવામાં આવતી હતી પરંતુ આ બધું સાંભળવા છતાં સુકન્યાને ક્યારે ઘમંડ અનુભવાયો નહીં તે દરેક સાથે આદર અને પ્રેમથી વર્તે છે એક દિવસની વાત છે સુકન્યાની પાડોશી તેના ઘરે આવી તે સમયે સુકન્યા કઈ કામ કરતી હતી પાડોશીને જોતાની સાથે જ તેણે તેને ખૂબ જ પ્રેમથી આવકાર્યો અને પૂછ્યું અરે બહેન તમે આજે અમારા ઘરે આવ્યા છો કંઈ ખાસ છે કોઈ સમસ્યા હોય તો કૃપા કરીને કંઈ પણ જરૂર હોય આવ્યા છે હું તેમના માટે ભોજન બનાવું છું પરંતુ મારે રોટલી બનાવવા માટે આધની વેનલ અને એક તવાની જરૂર છે તેથી હું થોડીવાર માટે તે લેવા આવી છું જો તમે આપો તો હું કામ પૂર્ણ થયા પછી તરત જ તેમને પરત કરીશ સુકન્યાએ હસતા હસતા કહ્યું અરે બહેન આમાં શું મોટી વાત છે લઈ લો આમ પણ મારી પાસે બીજી આધની અને વેલન છે મને અત્યારે તેની જરૂર નથી હું હમણાં તમને આપું છું પછી સુકન્યા રસોડામાં ગઈ અને આઠની વેલન અને તવો લાવીને તેના પાડોશીને આપ્યો પાડોશી કહે ઓ સુકન્યા બહેન તમારો ખૂબ આભાર આજે તમે મારા કાર્યને સફળ બનાવ્યું હું મારા મહેમાનોને ભોજન પીરસીશ અને તમારા સામાન તરત જ પાછા આપીશ જો આમાં થોડો વિલંબ થાય તો મારાથી નારાજ ન થા આના પર સુકન્યાએ કહ્યું અરે બહેન ચિંતા કરવાની કોઈ વાત નથી જ્યારે તમારું કામ પૂર્ણ થઈ જશે ત્યારે તમે મને પરત કરી દો પછી પાડોશી સુકન્યાનો સામાન લઈને તેના ઘરે ગઈ થોડી વાર પછી સુકન્યાના ઘરે બીજી પાડોશી સ્ત્રી આવે છે સુકન્યા તેનું પ્રેમથી સ્વાગત કરે છે અને કહે છે આવો બહેન આજે તને મારી પાસે કયા આવ્યા છો આમ તો તમે ક્યારે અમારા ઘરે આવતા નથી અવશ્ય કોઈ સમસ્યા હોવી જોઈએ અચકાશો નહીં તમને જે જોઈએ તે મને જણાવો હું ચોક્કસપણે તમારી મદદ કરીશ ત્યારે સ્ત્રી કહે છે કે અરે સુકન્યા બહેન મારા ઘરમાં બહુ ગંદકી છે અને મારે તેને સાફ કરવી છે પણ મારી પાસે સાવરણી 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 નથી નથી અને મારી પાસે પાસે પૂરતા પૈસા પણ તેથી હું તમારી માંગવા આવી છું બહેન જો તમને કોઈ સમસ્યા ન હોય તો કૃપા કરીને મને તમારા ઘરની સાવરણી આપો હું મારું ઘર સાફ કરીને તમને સાવરણી પાછી આપીશ સુકન્યા કશું વિચાર્યા વગર કહે છે અરે બહેન આમાં શું વાંધો હોય શકે આ તો સાવ સાવરણી છે ચિંતા ન કરો હું હમણાં જ તમને સાવરણી આપું છું પછી તે સ્ત્રી સાવરણી લઈને સુકન્યાના ઘરેથી નીકળી જાય છે થોડા દિવસો પછી સુકન્યાના ઘરે બીજી સ્ત્રી આવે છે સુકન્યા તે સ્ત્રીને કહે છે આવો બહેન શું વાત છે આજે મારા ઘરે કેમ આવ્યા છો તમે જે ઈચ્છો તે નિસંકોચ કહો હું ચોક્કસ પણે તમને મદદ કરવાનો પ્રયાસ કરીશ ત્યારે સ્ત્રી કહે છે અરે સુકન્યા બહેન મે સાંભળ્યું છે કે તમે બહુ દયાળુ છો ગામની દરેક વ્યક્તિ તમારા વિશે ખૂબ સારી વાત કરે છે મે પણ સાંભળ્યું છે કે તમે બધાને મદદ કરતા રહો છો તેથી હું થોડી મદદ માંગવા તમારી પાસે આવી છું આજે મારા ઘરે મહેમાન મારી દીકરીને જોવા માટે આવી રહ્યા છે હું ચિંતિત છું કારણ કે તેની પાસે ન તો ઘરેણા છે કે ન તો પહેરવા માટે સારા કપડાં. મહેરબાની કરીને મને એક દિવસ માટે ઘરેણા અને કપડા ઉછીના આપો જ્યારે મહેમાન જોઈને ચાલ્યા જાય પછી હું તમારા દાગીના અને કપડા પરત કરીશ. પડોશીના કરુણાભર્યા શબ્દો સાંભળીને સુકન્યા કહે છે, "અરે બહેન ચિંતા ન કરો, તમારી દીકરી એ મારી દીકરી જેવી છે." હું ચોક્કસ તેની મદદ કરીશ હું તમને હમણાં મારા ઘરેણા અને સાડી આપું છું જે પહેરીને તે રાજકુમારી જેવી દેખાશે સુકન્યા ઘરની અંદર જઈને તિજોરી ખોલી અને ઘરેણા સાડી કાઢીને સ્ત્રીને આપે છે પાડોશી ખુશીથી સુકન્યાના ઘરેણા અને સાડી લઈને જતી રહે છે એ જ દિવસે સંધ્યા સમય હતો ત્યારે સુકન્યાના ઘરે અચાનક બીજી પડોશન આવે છે

સુકન્યા તેમનું સ્વાગત કરે છે અને તેમની સારી સેવા કરે છે તે તેના પતિ માટે ભોજન વગેરેની વ્યવસ્થા કરે છે જમ્યા પછી બંને શાંતિથી ગયા બીજા દિવસે સવારે જ્યારે તેઓ બંને જાગે છે ત્યારે અચાનક કોઈ તેમના દરવાજે ખટખટાવવાનું શરૂ કરે છે સુકન્યા દરવાજો ખોલે છે અને એક માણસને ત્યાં ઉભેલો જુએ છે તે પૂછે છે અરે ભાઈ તમે કોણ છો અને દરવાજો કેમ ખખડાવો છો વ્યક્તિએ જવાબ આપ્યો હું તમારા પતિની મેં અંદર જઈને જોયું તો દુકાન ના તમામ પૈસા અને સામાન ગાયબ હતા મને લાગે છે કે રાત્રે કોઈએ દુકાનમાં ચોરી કરી હતી દુકાન લૂંટાઈ છે એ સાંભળીને સુકન્યા ડરી જાય છે તે દોડીને તેના પતિ પાસે જાય છે અને તેને જગાડે છે હે સ્વામી સાંભળો હમણાં જ તમારી દુકાનમાં કામ કરતો વ્યક્તિ આવ્યો હતો તે કહેતો હતો કે અમારી દુકાન લૂંટાઈ ગઈ છે આ સાંભળીને તેનો પતિ પણ ડરી જાય છે તે તરત જ ઉભો થાય છે અને ઝડપથી દુકાન તરફ દોડે છે જ્યારે તે દુકાન પર પહોંચે છે ત્યારે તેણે જોયું કે વાસ્તવમાં દુકાનનું તાળું તૂટેલું છે અને તમામ પૈસા અને સામાનની ચોરી થઈ ગઈ છે આ જોઈને સુકન્યાના પતિ ખૂબ જ દુઃખી થઈ જાય છે દુઃખી મન સાથે મોહન ઘરે પાછા ફરે છે અને ઘરે પહોંચીને સુકન્યાને બધું કહી દે છે આ સાંભળીને સુકન્યા પણ ખૂબ દુઃખી થઈ જાય છે પછી તે તેના પતિને કહે છે હે નાથ ચિંતા ન કરો મે મારા ઘરની તિજોરીમાં થોડા પૈસા ભેગા કર્યા છે જેથી આપણે ફરીથી કોઈ ધંધો શરૂ કરી શકીએ આટલું કહીને સુકન્યા રૂમમાં જાય છે અને તિજોરી ખોલીને જુએ છે પણ તે પણ સાવ ખાલી તિજોરીમાં રાખેલી તમામ રકમ કોઈએ ચોરી લીધી હતી આ જોઈને સુકન્યા ખૂબ દુખી થઈ જાય છે અને તે સમજી શકતી નથી કે તેની સાથે શું થઈ રહ્યું છે આ દરમિયાન તેનો પતિ પણ રૂમ માં આવે છે અને તિજોરી ખાલી જોઈને સુકન્યા પર ગુસ્સે થઈ જાય છે સુકન્યા સાચું કહો આ બધા પૈસા ક્યાં ગયા સુકન્યા કહે હે સ્વામી હું ઘરે હતી અને બધા પૈસા પણ આ તિજોરીમાં હતા મને ખબર નથી કે કયા ચોરે બધા પૈસા ચોરી લીધા છે પણ તમે શાંત થાઓ અમે કોઈક ઉપાય શોધીને તે ચોરાયેલા બધા મેળવીશું પછી તેનો પતિ મોહન કહે છે કે આ એ હકીકતનું પરિણામ છે કે તમે તમારા પડોશીઓને તમારા ઘરે બોલાવો છો અને તેમને ખવડાવો છો મને લાગે છે કે અમારા પૈસા તેમાંથી કોઈએ ચોર્યા છે ગુસ્સામાં મોહન સુકન્યાને ગાળો આપવા લાગે છે અવાજ સાંભળીને તેની સાસુ પણ ત્યાં આવી જાય છે અને તેના પુત્રને પૂછે છે કે શું થયું તમે બંને આટલા જોરથી કેમ ઝઘડો કરો છો મોહન તેની માતાને કહે છે જુઓ તમારી વહુએ એવું કર્યું છે કે તે ઘરે હતી ત્યારે તિજોરીમાંથી બધા પૈસા ચોરાઈ ગયા પુત્રની વાત સાંભળીને સાસુ પણ કન્યાને ઠપકો આપવા લાગે છે અને કહે છે મારા દીકરા તારી વાત સાચી છે તમે આ પડોશીઓને ઘરની વસ્તુઓ આપતી રહે છે અને વગર વિચારે કોઈની પણ મદદ કરે છે તેમાંથી જ કોઈએ બધા પૈસા ચોર્યા હોવા જોઈએ ઘરની દરેક વ્યક્તિ સુકન્યાને ગાળો આપવા લાગે છે આ બધું સાંભળીને સુકન્યા ખૂબ જ પરેશાન થાય છે પરંતુ તેણી તેના પતિને સાંત્વના આપે છે અને કહે છે હે સ્વામી મેં મારા કેટલા દાગીના પાડોશીને ઉછીના આપ્યા હતા હું હમણાં જ તેની પાસેથી પાછા લાવીને તમને આપું છું આટલું કહીને સુકન્યા તે પાડોશીના ઘરે જાય છે પરંતુ ત્યાં પહોંચીને તેણે જોયું કે ઘરમાં કોઈ નથી અને દરવાજો બંધ છે આ જોઈને સુકન્યા વધુ દુખી થઈ જાય છે તે ત્યાંથી પરત ફરવા લાગે છે અને પછી અચાનક તે પાડોશીના ઘરની નજીક રહેતી એક મહિલાને જોવે છે તે સ્ત્રીને પૂછે છે અરે બહેન આ ઘરના લોકો ક્યાં ગયા મહિલા જવાબ આપે છે બહેન હું તમને શું કહું આ ઘરમાં રહેતા તમામ લોકો છેતરપિંડી કરનારા છે આ લોકો મારા પૈસા લઈને ભાગી ગયા છે સ્ત્રીની વાત સાંભળીને સુકન્યા મનમાં વિચારવા લાગે છે હવે હું શું કરું આ સ્ત્રી પણ મારા ઘરેણા લઈને ભાગી ગઈ છે હવે મારું શું થશે મારા પતિ મને તેની સાથે નહીં રાખે મારું જીવન બરબાદ થઈ જશે એમ વિચારીને નિરાશ થઈને ઘરે પરત ફરે છે તેનો પતિ કંઈ બોલતો નથી તેણીની સાસુ સુકન્યા પર ખૂબ ગુસ્સે થાય છે અને તેણીને અપશબ્દો કહેવા લાગે છે હે મૂર્ખ સ્ત્રી તારા કારણે અમે અમારી સંપત્તિ અને સમૃદ્ધિ ગુમાવી દીધી છે દાનમાં આપવાની તારી આદત હવે તો આ ઘરમાં રહી શકતી નથી આ ઘરમાં પછી તમે તમે બાકીના પૈસા બીજામાં વહેંચી દેશો ક્ષણે અહીંથી ચાલ્યા જાઓ તેની સાસુને કહે છે માજી મારા પતિ સિવાય આ દુનિયામાં મારું કોઈ નથી તો હું મારા પતિને છોડીને ક્યાં જાઉં ત્યારે સાસુ કહે તો ક્યાંક જઈને મરી જા પણ હવે તું આ ઘરમાં રહી શકતી નથી તારા કારણે અમારું ઘર બરબાદ થઈ ગયું હા તમે આ ઘરમાં રહેશો તો જે બચ્ચે તે પણ નાશ પામશે આ પછી સુકન્યા તેની સાસુ સામે હાથ જોડીને વિનંતી કરવા લાગે છે ઓ સાસુમાં એવું ના બોલો મેં કોઈ ગુનો કર્યો નથી હું તેમના વિના જીવી શકીશ નહીં પછી સુકન્યા તેની સાથે આજીજી કરવા લાગે છે તે તેના પતિને કહે છે હે નાથ કૃપા કરીને કંઈક બોલો તમે ચૂપ ન રહો કૃપા કરીને માતાને સમજાવો તે મને ઘરની બહાર કાઢી મૂકે છે સુકન્યાનો પતિ મોહન જવાબ આપે છે છે હવે મારે શું કરવું જોઈએ માતા સાચી જે થયું તે તારા કારણે થયું છે હવે તું મારા ઘરની બહાર નીકળ પતિના આવા શબ્દો સાંભળીને સુકન્યા હાથ જોડીને બેઠી અને કહે છે કે હે નાથ આવું ના બોલ મેં કોઈ ગુનો કર્યો નથી હું તમારા વિના જીવી શકીશ નહીં તેથી તમે મને કહો તેને ઘરની બહાર કાઢી નાખો પરંતુ સુકન્યાના પતિ અને સાસુ તેની વાત સાંભળતા નથી અને તેઓ સુભદ્રાને ઘરની બહાર ધકેલી દે છે યારે સાસુ કહે છે હવે અહીંથી ચાલ્યા જાઓ અને ક્યારે પાછા ન આવશો કેટલીક નદીઓ છે ત્યાં કૂદીને તમારા પ્રાણ છોડી દે પણ હવે તું આ ઘરમાં રહી રહી શકતી નથી ઉદાસી અને શોકની લાગણી અનુભવતા તેના ઘર છોડીને બીજા શહેર તરફ જાય છે રસ્તામાં તે દેવી લક્ષ્મીના મંદિરે પહોંચે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે હે માતા લક્ષ્મી મેં એવું કયું પાપ કર્યું છે કે હું આવી દુર્દશામાં આવી ગઈ છું હું રોજ તમારી પૂજા કરતી હતી તો પણ તમે મારું ઘર કેમ હોડાવ્યું મહેરબાની કરીને મને કહો કે મેં એવો કયો ગુનો કર્યો છે જેના કારણે તમે મારાથી ગુસ્સે થયા છો સુભદ્રા ત્યાં બેઠી અને વિચારવા લાગી છે કે જો મારા પતિ મને સ્વીકારશે નહીં તો હું જીવિત રહીને શું કરીશ અને જો આ બધું તેના કારણે થયું છે તો મને આ દુનિયામાં ટકી રહેવાનો કોઈ અધિકાર નથી આ વિચારીને સુકન્યા પોતાનો જીવ લેવા નદી પર જાય છે નદીની નજીક પહોંચ્યા પછી તે ફરીથી દેવી લક્ષ્મીની પ્રાર્થના કરે છે હે દેવી લક્ષ્મી મારે જીવવું નથી હવે હું મારો પ્રાણ ત્યાગી દઉં છું જો મારી પૂજામાં કોઈ કમી હોય તો મને ક્ષમા કરજો કારણ કે હું મારા પતિ વિના જીવી શકતી નથી તેથી જ હવે હું આ નદીમાં કૂદીને મારો જીવ આપીશ આટલું કહીને સુકન્યા નદીમાં કૂદી જવાની જ હતી ત્યારે અચાનક તે નદીમાં દેવી લક્ષ્મીજી દેખાય છે અને સુકન્યાને કહે છે થોભો દીકરી થોભો તું શું કરી રહી છે સુકન્યા પોતાની આંખો ખોલે છે અને જુએ છે કે માતા લક્ષ્મીજી તેમની સામે ઊભા છે માતા લક્ષ્મીજીના દર્શન કરીને સુકન્યા અત્યંત ખુશ થઈ જાય છે અને માતાને વારંવાર નમસ્કાર કરે છે ત્યારે સુભદ્રા માતા લક્ષ્મીજીને કહે છે હે માતા લક્ષ્મીજી મને ક્ષમા કરો હું એક મોટું પાપ કરવા જઈ રહ્યો હતો માતા લક્ષ્મીજી સુભદ્રાને કહે છે હે પુત્રી માણસે ક્યારે પોતાનો જીવ ન લેવો જોઈએ આમ એ મહાપાપ ગણાય છે છે કારણ કે ઈશ્વરે જે કિંમતી શરીર આપ્યું તેનો નાશ ન થવો જોઈએ સુભદ્રા માતા લક્ષ્મીજીને કહે છે હે માતા લક્ષ્મી હું મુશ્કેલીમાં ફસાઈ ગઈ છું તેથી જ હું આવું કરી રહી હતી મારા પતિએ મને છોડી દીધી છે અને સ્ત્રીએ ક્યારેય તેના પતિનું ઘર છોડવું જોઈએ નહીં સિવાય કે મારે ક્યાંય રહેવું જોઈએ નહીં તેથી જ હું મારા પતિ વિના જીવી શકતો નથી તેથી જ હું મારા જીવનનો ત્યાગ કરવા જઈ રહી હતી માતા લક્ષ્મી સુકન્યાને કહે છે હે દીકરી હું બધું જાણું છું અને હું એ પણ જાણું છું કે તારા પતિએ તને માર્યો છે શા માટે તમે બધું બલિદાન આપ્યું છે આ બધું તમારી ભૂલને કારણે થયું છે તમે તમારા ઘરની કેટલીક વસ્તુઓ વિચાર્યા વિના દાન કરી દીધી જેના કારણે મારે તમારું ઘર છોડવું પડ્યું કારણ કે કોઈ પણ સ્ત્રી તેના ઘરની કેટલીક ખાસ વસ્તુઓ બીજાને આપે છે પરંતુ વસ્તુઓ ન આપી જોઈએ સુકન્યા લક્ષ્મીજીને પૂછે છે હે માતા એવી કઈ વસ્તુઓ છે જે બીજાને આપીને તમે તમારા ઘરમાં રહેવાનો અંત કરો છો મહેરબાની કરીને મને કહો કે મેં કઈ વસ્તુઓ દાન કરી હતી જેના કારણે તમે મારા ઘરનો ત્યાગ કર્યો હતો માતા લક્ષ્મીજી કહે છે હે પુત્રી હવે હું તને તે વસ્તુઓ વિશે જણાવવા જઈ રહી છું જે કોઈ પણ સ્ત્રીએ ક્યારેય બીજાને દાન ન કરવી જોઈએ ધ્યાંથી સાંભળ પ્રથમ વસ્તુ આજની વેલન અને તવો છે કોઈ પણ મહિલાએ પોતાના ઘરના પીઠા બેલન અને તવાને ભૂલથી પણ બીજાને ન આપવો જોઈએ કારણ કે રસોડામાં આ વસ્તુઓનું ખૂબ મહત્વ હોય છે અને તેની પવિત્રતા હંમેશા જળવાઈ રહે છે આ વસ્તુઓમાંથી ભગવાન માટે પ્રસાદ બનાવવામાં આવે છે અને તવા પર બનેલી પ્રથમ રોટલી ગાયને ખવડાવવામાં આવે છે તેથી આ વસ્તુઓને હંમેશા સ્વચ્છ અને શુદ્ધ રાખવી જોઈએ અને અન્યને ક્યારેય ન આપવી જોઈએ કારણ કે તેનું દાન કરવાથી આ વસ્તુઓ અશુદ્ધ થઈ જાય છે અને તેનો ઉપયોગ અશુભ પરિણામો તરફ દોરી જાય છે એટલા માટે તમે તમારા રસોડાના પીઠા બેલન અને તવા તમારા પાડોશીને આપીને પહેલી મોટી ભૂલ કરી છે બીજાને આપીને તમે બીજી ભૂલ એ કરી કે તમે તમારા ઘરની સાવરણી તમારા પાડોશીને આપી દીધી સાવરણીએ વસ્તુ છે જેમાં હું હંમેશા રહું છું અને જે વસ્તુ મને સૌથી પ્રિય છે તે જ વસ્તુ તમે તમારા પાડોશીને આપી તો પછી હું તમારા ઘરમાં કેવી રીતે રહી શકું જે પણ સ્ત્રી પોતાના ઘરની સાવરણી બીજાને આપે છે હું તેનું ઘર ત્યજી દઉં છું કારણ કે ઘર ફક્ત સાવરણીથી જ સાફ થાય છે અને યાદ રાખું છું કે જ્યાં પણ સ્વચ્છતા હોય ત્યાં હું નિવાસ કરું છું ઘરમાં સાવરણી હંમેશા છુપાવીને રાખવું જોઈએ કારણ કે સાવરણી ખૂબ જ પવિત્ર વસ્તુ છે તેના પર ભૂલથી પણ પગ ન મૂકવો જોઈએ અને તેનો ઉપયોગ ક્યારે પણ મળ વગેરે જેવી ગંદકી સાફ કરવા માટે ન કરવો જોઈએ ત્રીજી વસ્તુ જે સ્ત્રીએ ક્યારે બીજાને ન આપવી જોઈએ તે છે ઘરેણા વ્યક્તિએ તે અન્ય સ્ત્રીઓને ન આપવી જોઈએ કારણ કે હું હંમેશા ઘરેણામાં જ રહું છું અને સ્ત્રીના સોળ શણગારમાં ઘરેણાનું ખૂબ મહત્વ છે જે સ્ત્રી પોતાના ઘરેણા બીજાને આપે છે તેના જીવનમાં મુશ્કેલીના વાદળો આવી જાય છે જાણે કે તમે તમારા આભૂષણ તમારા પાડોશીને આપી દીધા હોય અને જ્યારે તમે તે માંગવા ગયા તો તે તમારા ઘરેણા લઈને ભાગી ગઈ આનાથી તમારા જીવનમાં મુશ્કેલી ઊભી થઈ દેવી લક્ષ્મી આગળ કહે છે હે દીકરી હવે હું તને ચોથી વસ્તુ કહું છું તમને જણાવી દઈએ કે જે વસ્તુ સ્ત્રી કે પુરુષે સાંજે દાન ન કરવી જોઈએ તે વસ્તુ છે દૂધ કોઈ પણ વ્યક્તિએ સાંજ પછી સફેદ રંગની વસ્તુનું દાન ન કરવું જોઈએ પરંતુ તમે સાંજે તમારા પાડોશી દાન કર્યું જેના કારણે હવે તમારા જીવનમાં દુર્ભાગ્ય આવી ગયું છે કારણ કે સાંજે સફેદ રંગની વસ્તુઓનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાં અશુભ સમય આવે છે દેવી લક્ષ્મી સુકન્યાને કહે છે હે દીકરી મેં તને તે બધી વસ્તુઓ વિશે કહ્યું છે જે ક્યારે દાન નથી કરતી આ વસ્તુઓ ક્યારે બીજાને ઉધાર કે ઉપયોગ માટે ન આપવી જોઈએ અને તે આ વસ્તુઓનું દાન કર્યું હતું જેના કારણે આજે તમારા જીવનમાં દુર્ભાગ્યનો સમય આવ્યો છે સુભદ્રા માતા લક્ષ્મીજીને કહે છે હે માતા લક્ષ્મીજી મારાથી મોટી ભૂલ થઈ ગઈ આવું એટલા માટે થયું કારણ કે મને આ બાબતો વિશે કોઈ જાણકારી નહોતી કૃપા કરીને મને માફ કરો અને હવે મને પ્રાયશ્ચિત કરવાનો માર્ગ જણાવો માતા લક્ષ્મીજી કહે છે હે પુત્રી તારે જે પ્રાયશ્ચિત કરવાનું હતું તે તે કરી લીધું છે હવે તું પાછી જા ઘરે પાછા ફરો હું તમને તમારી બધી કીર્તિ અને સંપત્તિ પરત કરીશ આટલું કહીને દેવી લક્ષ્મીજી ત્યાંથી ગાયબ થઈ જાય છે સુકન્યા તેનો આભાર માને છે અને ઘરે પરત ફરવા લાગે છે અચાનક તે જુએ છે કે તેનો પતિ તેની શોધમાં તેની તરફ આવી રહ્યો છે જ્યારે સુભદ્રાનો પતિ તેની પાસે પહોંચે છે ત્યારે તે તેની પાસે માફી માંગવા લાગે છે અને કહે છે હે પ્રિય કૃપા કરીને મને માફ કરો મેં તમારી સાથે ખરાબ બોલ્યું છે તમે દેવી સમાન છો અને દેવી લક્ષ્મીની કૃપાથી અમને અમારી બધી સંપત્તિ મળી ગઈ છે અને ભવ્યતા અમને તે પાછું મળ્યું છે અમારા પૈસા લૂંટનારા તમામ લોકો અમારી પાસે પાછા આવ્યા છે અમારા પૈસા તમારા નામે આપી દીધા છે અને માફી પણ માંગી છે સુકન્યા તેના પતિની વાત સાંભળીને ખૂબ ખુશ થાય છે અને બંને એકસાથે ઘરે પાછા ફરે છે હવે માતા લક્ષ્મી ભગવાનની કૃપાથી તેમના ઘરમાં સુખ સમૃદ્ધિ નાના પરિવારમાં ખુશીથી રહેવા લાગી મિત્રો તમે બધાએ પણ આ ચાર વાતોને ભૂલવી ન જોઈએ કોઈને કઈ આપવું જોઈએ નહીં કારણ કે આમ કરવાથી જીવનમાં મુશ્કેલી આવે છે સાંજના સમયે ઘરની કોઈ પણ વસ્તુનું દાન ન કરવું જોઈએ અને જો કોઈ સ્ત્રી કે પુરુષ તે માંગવા આવે તો તેને સ્પષ્ટ ના પાડી દેવી જોઈએ કે હું આ વસ્તુ સાંજે આપી શકું તેમ નથી ભલે પછી તે વ્યક્તિને થોડું ખોટું લાગે મિત્રો આ માહિતી તમને પસંદ આવી હોય તો કમેન્ટ કરીને જય માં લક્ષ્મી લખો સાથે જ વિડિયોને લાઈક ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો ફરી મળીશું એક નવી માહિતી સાથે વિડીયોના અંત સુધી જોવા બદલ તમારો આભાર જય માં લક્ષ્મી